હાઈવે ઉપર બેનને બેસાડીને જતા ભાઈના બાઇક પાસેથી અજાણ્યા કાર ચાલકોએ સ્પીડમાં કાર કાઢતા તેને ટપારવામાં આવ્યા. આથી કાર ચાલકે આગળ જઈને હદ વટાવી દીધી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં બાઇક ઉપર ભાઈની સાથે જતી બહેનને કાર ચાલકોએ નજીકમાંથી કાર પસાર કરતા ભાઈએ ટપાર્યા હતા, જેથી ત્રણ શખ્સોએ કાર આગળ ઊભી રાખીને મહિલાની છેડતી કરી અને તેના ભાઈ સાથે મારઝૂડ કરી હતી. ત્યારે ધોળા દિવસે બનેલા બનાવને લઈને મામલો ગરમાયો છે. મહિલાને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ, જ્યાં મહિલાએ છેડતી કરનાર નશામાં હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. ધોળા દિવસે મહિલાઓ કેટલી સુરક્ષિત છે તેને લઈને સવાલ ઊભો થઈ રહ્યો છે.
એને ડ્રેસિંગ બધું બધા ભાઈ.
પાસેથી ગાડી હાંકી પહેલાં એ ફોર વ્હીલરની, પછી મેં એમ કીધું કે પાસેથી ગાડી ન હકાય એમ, આટલી બધી એમ સ્પીડમાં પાસેથી ગાડી ન હકાય, તો પુલની આગળ અમને મારવા ઊભા રહ્યા. અને પહેલાં છે ને મારી બેન પહેલાં ફોર વ્હીલમાંથી ત્રણે ત્રણ ઉતરે ને પહેલાં છે ને મારી બેનને પકડી, પછી છે ને એક જણાએ મને પકડી રાખ્યો અને મારી બેનને જેમ ફાવે એમ છે ને છેડતી કરી એની ફોર વ્હીલ. પછી મારી બેન ચિલ્લાવવા માંડી, હેલ્પ હેલ્પ. ફોર વ્હીલવાળા ઊભા રહી ગયા બધા અને ત્રણે ત્રણ આલ્કોહોલિયા હતા, પી ગયેલા ત્રણે ત્રણ.
અમે મારા કાકાને ત્યાં ગયા હતા, આટો મારવા ગયા હતા. કાલે મારે પેપર દેવા જવાનું છે બારે, તો કાકાને ત્યાં હું અમે ગયા હતા ચક્કર મારવાને કહેવા એને કે અમે જઈએ છીએ કાલે બપોરે, તો ત્યાં જવાનું હતું. તો અમે આવતા હતા કાકા ત્યાંથી છ વાગ્યાના ટાઈમે અમે ઘરે જતા હતા. આ ભાઈની દીકરી એક નાની હારે હતી અમારી ને ભાઈ ભાઈ મારો હારે હતો. અમે આવતા હતા તો હાઈવે ઉપર એ લોકોએ ફોર વ્હીલ આડી ઓલી કરી, બરાબર. તો ત્યાંથી એ લોકો પ્રારંભ હોટલે બે બૈરા હતી, એની સાથે એક લેડ એક છોકરી હતી ને એક લેડીઝ હતી, એને ઉતારી દીધો. તો અમે એમ કીધું કે ભાઈ આવી રીતે છે ને તમારે ધ્યાન રખાય, અમારી સાથે નાની બેબી છે, તમે ફોર વ્હીલ લઈને ટલો ઘડીકમાં વાગી જાય, બરાબર. તો એ લોકોએ આગળ ફોર વ્હીલ જવા દીધી. અમે માફી માંગી એની, બરાબર, કે તમારો વાંક હોય તો અમે સોરી કે અમારો છે તમને કહી, બરાબર. પછી આગળ પાછા ફોર વ્હીલ ત્યાં ઉતારીને આગળ ફોર વ્હીલ આડી કરી. અમે જતા હતા ફોર વ્હીલ આગળ કરી દીધી. પછી ફોર વ્હીલ આગળ કરી અને ભાઈ હતો મારો ત્યાં બાઇક આડી ઊભી રાખી દીધી. પછી કે અહીંયા શું છે તારે, એ કે બોલી કે હવે એ કે મૂકવાનો નથી કે તને એમ એમ કરીને ભાઈને છે ને શું કહેવાય બહાર કાઢીને ભાઈને મારવાને એમ લીધો. એટલે અમે ફોન કરવા એમ કીધું તો કે તમારે જેને બોલાવો એને બોલાવી લો. રોયલ ચોકડીએ ગાડી લઈને ને હું કહું તો તમને અમે હાથ જોડું છું, તમે પીધેલા છો, તમને ભાન નથી ભાઈ, તમે રવા દો, હું કાંઈ નથી ઓલું કરું. તો એ ત્રણે ત્રણ બહાર આવ્યા ને કે કે છે ને એ કે તરેહરાનો હું છું, એ કે કે તારાથી જે થાય ને એ કરી લે, કે પોલીસ સ્ટેશન જવું હોય ને તો મારા પોલીસ સ્ટેશન છે બધા, એ કે હાલ કે એમ. તો પછી આગળ નહીં મારવાની એવું બધું કોશિશ કરી, એટલે મેં હાથ છોડું છું કે રવા દો, તો દુપટ્ટાને એવું ખેંચવાની કોશિશ કરી ત્રણે ત્રણે, બરાબર. પછી ત્રણે ત્રણે કોશિશ કરી એટલે મેં એમ કીધું કીધું કે રહેવા દ્યો તમે, હાથ જોડું છું, આ છોકરી મારા ભાઈની નાની દીકરી છે એ હારે હતી, હવે મારે એને બચાવી કે ઓલું કરું, ફોન કરું, કેવી રીતે હું કરું? પછી ભાઈને પકડવા આવ્યા ત્રણે ત્રણ, પહેલાં એની ટોળું વળી ગયા, પછી ભાઈનો ફોન બોન બધું ખેંચવા માંડ્યા, લઈ લીધું, ફોટો પાડવા રહ્યો ને તો પછી મેં છે ને હેલ્પ હેલ્પ ચિલ્લાવા માંડી તો ધક્કો મારવા માંડ્યા ને મારા પગની ત્રણે ત્રણ પકડવા માંડ્યા, ત્રણે ત્રણ પગને એવું બધું પકડી અને વાળને એવું પછી ધક્કો માર્યો એટલે હું પડી ગઈ. પછી કાકાને હેલ્પ હેલ્પ કરવા માંડી ને તો એ કાકાએ ફોર વ્હીલ ઊભી રાખી, ઊભી રાખી પછી છે ને એ ઊભી કરી મને મને કીધું કાકાએ ફોર વ્હીલ ઊભી રાખી ને કાકા કે એ કે કે કાંઈ નથી થયું બેટા, એ કે ઊભી થઈ જા, કાંઈ નથી એમ કરી પછી મને ઊભી કરી. પછી એ લોકો ફોર વ્હીલ વાળા ત્રણે ત્રણ ખેંચા ખેંચી કરતા હતા. પછી ઓલા ભાઈ એવા મારા, તે ભાઈએ કીધું કે કોણ જો હોય, તો એ ભા ત્રણે ત્રણ છે ને ફોર વ્હીલ લઈને પાછા વળી ગયા, ગોરખી બાજુ વયા ગયા ત્રણે ત્રણ, અને ત્રણે ત્રણ પીધેલા હતા. આજે એમ નહીં, હવે મારી હારે કર્યું, કાલ સવારે બીજી દીકરીઓ હારે આવું કર્યું હોય તો હવે પીધેલાને શું ભાન હોય?
તમે
અને હવે આ લોકો એમ કહે છે કે કાલે સવારમાં બધો ન્યાય થાય, મારે એક્ઝામ દેવા જાવ, આખું મારું કરિયર છે, લાઈફ છે, કોઈ કોઈની ઇજ્જત ઉપર ન આ જવા દે ભાઈ, એટલું યાદ રાખજો કે હું અત્યારે દવાખાનામાં છું, એ એ લોકો એમ કહે કે બૈરા હારે હતા, તો બૈરા હારે હતા તમે અત્યારે આવ્યા કેમ નહીં અહીંયા? અહીંયા આવવાની ફરજ છે ને તમારી. અને તમે એમ કહો બાઇકમાં બેહાડ્યા કાંઈ હતું નહીં, બરાબર? તો કાંઈ હતું નહીં તો તમારે અહીંયા આવાય. ઘરે જઈને તમે એમ કહો બૈરા હારે હતા ને બેનને હારું હતું ને આમ હતું, તમે હવે બેન બેન કરો છો, ઇજ્જત ઉપર હાથ નાખતા બેન નહોતી સાંભળતી તમને, તમારી બેન નહોતી. હે,
તમને તમને કોણે કીધું કાલે કાલે ન્યાય મળશે એમ?
પોલીસ સ્ટેશનેથી કીધું છે કે કાલે ન્યાય મળશે, મારે જોવે સર ન્યાય. એ એમ કહે છે કે વન વગડામાં લઈ જઈને કર્યું હોય તો વન વગડામાંથી હજારો કેસ છે, રેપ કેસ એ ઇન્ડિયામાં એટલા થઈ છે, કોણે શું કર્યું મને કયો તમે, કોને ફાંસી આપી છે? આ હું રેપ કેસ મારી સાથે બધું થઈ જાય તો એને પકડીને રેપ કેસ બધું કર્યું અત્યારે મારે યાર બધું ઓલું કરે, ન્યાય મળે મને.